જય હિન્દ ચૌધરી સાહેબ. Hello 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 sir, hello hello sir, hello.
Hello.
હા ચૌધરી સર.
હા બોલો.
સર હું ચંદુ બોલું જામ ખંભાળિયાથી.
હા બોલો ચંદુભાઈ.
એ સર ઓલું આપણે નગ્નકાંડને દિવસે જે મેં તમને વિડીયો આપ્યો હતો ને, ઓલું આગલા દિવસનું લાઈવ, તમે ને સારડા સાહેબે કીધું કે આ વિડીયો અમે પુરાવામાં લઈ છીએ,
હમ હમ. અચ્છા,
તો એ સર પુરાવામાં રજૂ કરવામાં જ નથી આવ્યો, જેના લીધે વિનુ દાદુનું નામ જ એ કેસમાંથી નીકળી ગયું.
એવું થયું છે એમ?
હા જી સર, હું બધેને ફોન કરી કરીને થાકી ગયો, અહીંયા એસપી સાહેબ પાસે ને પોલીસ સ્ટેશન ને દિલ્હી નળિયું કાઢી કાઢીને થાકી ગયો સર. તો એ વિડીયો એ વિડીયો રજૂ નથી થયો સર, તમને મેં જે સોંપેલો એ.
હમ હમ હમ. એકચ્યુઅલી જુઓ ભાઈ, અમે એ એ દિવસે અમે ત્યાં હતા અને તમે અમને ફોનમાં બતાવ્યો હતો.
હા ભાઈ,
પછી એ કામ આઈઓનું હોય, હવે તપાસ તો મેં નથી કરી, બરાબર?
એક મિનિટ સર, મારી વાત.
તપાસ તપાસ અધિકારી છે એ એલસીબીને તપાસ એ જ દિવસે ડીઆઈજી સાહેબે આવી અને એલસીબીને તપાસ સોંપી દીધી હતી.
હા હા એ તો હા, ચાવડા સાહેબ સાથે મારી વાત થઈ સર, મારી વાત સાંભળો
એટલે બધું બધું એમના જોડે હશે એમ.
એક મિનિટ, મારી વાત સાંભળો સર.
હમ હમ હમ.
એ ચાવડા સાહેબ હારે મારી વાત થઈ, વીવી વાગડિયા સર હારે વાત થઈ, સારડા સાહેબ હારે વાત થઈ.
હમ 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 હમ.
તો એ વિડીયો તો તમને ખ્યાલ છે ને કે મેં તમે અને ઓલાને બોલાવ્યો તો, ઓલા ક્યાં ઓલા વિડીયો મારામાંથી કાઢ્યો, તમે લિંક લીધી, ઓલાને આપે બોલાવ્યો હતો ને, કોની ઓલું કોમ્પ્યુટરનું ઓલું કરતા હોય.
કોને બોલે ભાઈ? મેં કશું નહીં કર્યું, હું તો ફરિયાદ ડ્રાફ્ટિંગ સુધી હતો, બરાબર? ફરિયાદ ડ્રાફ્ટ કરી એ પછી તમારું પેલા આ લોકોને રિકન્સ્ટ્રક્શન માટે લઈ ગયા. મેં કોઈ વસ્તુ મારું ક્યાંય કોઈ કાગળ ઉપર મારું નામ જ નથી ભાઈ.
નહીં નહીં, કાગળ ઉપરનું હું તમને નથી કહેતો સર, મારી વાત આખી,
તો અને મેં તમારો વિડીયો એ તમારા જોડેથી મેં કશું નથી લીધું.
પણ મારી વાત સર સાંભળો એક મિનિટ, હું તમને યાદ કરાવું, હું તમને એમ નથી કહેતો.
હા, મને એ નહીં, મને યાદ છે, પણ વસ્તુ તમે તમારા મનમાં એવું છે કે મેં વિડીયો લીધો હતો. ભાઈ મેં વિડીયો લીધો નહીં, મેં તમે તમે મને વિડીયો બતાવ્યો હતો એમ.
નહીં,
એ ફોન તમારા જોડે જ હતો ને એ પોલીસ સ્ટેશનમાં જ હતો એ ફોન.
હા એ વિડીયો ના ના ત્યારે લઈ લીધો મારી પાસેથી.
એ મેં નથી લીધો મારા ભાઈ.
તમે તમે નહીં તમે નહીં, મારી વાત તો સાંભળો સર, મારી વાત પ્રથમ સાંભળો, પછી પછી તમે મને, હું પહેલાં પ્રથમ મારું સાંભળી લ્યો તમે, હું તમને જે આખી વાત કરું કે હા ના ના હું તમે હું
હા હા. ના ના, વાંધો નહીં, સાંભળ્યું જ ને તમે. હા હા, મેં સાંભળ્યું જ છું ને તમે પણ તમને તમે જે વસ્તુ કહો એનો મારો ખુલાસો તો કરવો પડે ને એમ.
ના ચોક્કસ, હું તમને એક જ વાત એમ કહું છું કે એ જ્યારે આ બધું બન્યું ત્યારે એલસીબીને મારો લાઈવ વિડીયો હતો, જે મસરીને મેં એ દરમિયાન એલસીબીમાં ફરજ બજાવતા મસરીને મેં ફોન કરીને જણાવ્યું હતું કે મારી માથે હુમલો થવાનો છે.
હા. હમ. અચ્છા, ઓકે, બરાબર છે, બરાબર.
એ વિડીયો અઢીથી ત્રણ જણા ત્રણ હજાર લોકો લાઈવ જોવામાં અત્યારે હતા. હવે એ વિડીયો મેં તમને તમે અને સારડા સાહેબ ઓફિસમાં બેઠા હતા,
અચ્છા અચ્છા. હમ.
હમ હમ હમ
અને મને બોલાવ્યો તમે. તમને
સાડા સાહેબ તો પછીથી આવ્યા, હું હતો પહેલાં, સૌથી પહેલો તો હું આવ્યો ને મેં તમને બોલાવ્યા હતા.
ત્યારની એ એ ત્યારની ત્યારની વાત નથી કરતો સર, હું હું સાંજની વાત કરું છું.
હમ હમ હમ
આ બધું તમે સીધા આવ્યા, પહેલાં તમે જ આવ્યા પહેલાં.
ભાઈ, હું ખાલી એક જ વખત એ દિવસે તમને એક જ વખત મળ્યો હતો અને એ સીધો બનાવવાળી જગ્યાએ હતા ને ત્યારે જ હું તમને મળ્યો હતો. એના પછી તમારી ને આપણી મુલાકાત નહીં થઈ. કદાચ તમે સારડા સાહેબને મળ્યા હશો, પણ હું એક જ વખત તમને મળ્યો હતો, મને યાદ છે, હજુ યાદ છે.
નહીં નહીં
અને પછી સાંજે તો હું તમને મળ્યો જ નથી.
ના, સાંજના એ વિડીયો તમે ને સારડા સાહેબ સાથે હતા પીઆઈની ઓફિસમાં.
ના, મારું નામ ના દેશો મહેરબાની કરીને. હું એમાં હું હતો જ નહીં.
નહીં નહીં સર, સર હું તમારી માથે કોઈ જાતનો આક્ષેપ હું તમારી જે માથે કોઈ જાતનો આક્ષેપ નથી કરતો.
આક્ષેપ આક્ષેપનો સવાલ નહીં, હું ક્લેરિટી કરું છું ભાઈ મારા, હું આક્ષેપની વાત જ નથી કરતો.
હું
અને મારે એમાં આક્ષેપ, તમે આક્ષેપ કરો તો મારે ક્યાં એવું હતું? આમાં મારી જોડે કંઈ બન્યું જ નથી. હું જે હતો, તમે બનાવ બન્યો ત્યારે હું આવ્યો હતો, એ દરમિયાન ત્યાં પોલીસ સ્ટેશનમાં હતો. ત્યાંથી પછી તમને તમારી ફરિયાદ ડ્રાફ્ટ કરાવી, તમારી ફરિયાદ લીધી, તમારી ફરિયાદ લઈને પછી પેલા લોકોને રિકન્સ્ટ્રક્શન કરવા માટે આખી જગ્યા બતાવી, એ દરમિયાન હું હતો.
હા હા
એના પછી તો હું ત્યાંથી ઓફિસ છોડી અને પછી મારા તો ડીઆઈજી સાહેબ એસપી ઓફિસમાં આવ્યા હતા, તો હું તો ત્યાં હતો. સાંજે તો આપણે મળ્યા જ નથી મારા ભાઈ.
હમ હા સર, એક તો પોલીસ સ્ટેશનના સીસીટીવી તો તે દરમિયાનના બધા ચાલુ જ હતા ને?
ચાલુ જ હોય ને, પોલીસ સ્ટેશનના સીસીટીવી તો ચાલુ જ હોય.
તો એ પોલીસ સ્ટેશનના સીસી પોલીસ સ્ટેશનના સીસીટીવી ફૂટેજ પણ રજૂ નથી કર્યા.
પણ એ રજૂ કરવા ના કરવા એ આઈઓનું કામ છે યાર, તમે આઈઓને પૂછો.
પણ મારી એ તો એને
મને તપાસ આપી હોય તો હું બધું લઈ લઉં.
એ તો હું ફરી ચાવડા સાહેબને હું પૂછી લઈશ. મને ચાવડા સાહેબે કીધું હતું કે પ્રથમ તમે કે ડીવાયએસપી ચૌધરી સાહેબને ને સારડા સાહેબને પૂછી લ્યો કે ક્યાંય મિસ્ટેક કે થઈ છે.
હમ હમ
મેં કીધું નહીં, હું બધાને પૂછી લઈ, મારી જિંદગીનો સવાલ છે.
ના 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 બરાબર છે.
તો સર એ સીસીટીવી ફૂટેજ પાછા આપણે મળે?
એ તો હવે તમારે ત્યાં લોકલ જગ્યાએ પૂછવું પડે, એમના જોડે એમને રાખ્યા છે, સેવ કરીને રાખ્યા હોય તો એમના જોડે હોય, બરાબર છે.
હમ
હવે એ સેવ
પણ જો એ હવે એ સીસીટીવી ફૂટેજ જો હોય ને તો એમાં બધું બહાર આવે.
એ તો યાર તમે ચાર વર્ષ જૂની વાત કરો તો હવે શક્યતા ક્યાંથી છે નહીં હોય.
હા હા હા, એ તો એ તો ચોક્કસ તમને યાદ ન હોય, એ તો ચોક્કસ તમને પણ યાદ ન હોય ને.
હમ
આ તો બનાવ આટલો બધો ભયંકર હતો એટલે તમને આ થોડું ઘણું યાદ છે, નકર તો તમારી પાસે તો કેટલાય કેસ આવતા હોય જતા હોય.
ના ના યાદ હોય આપણને, જે ચકચારી બનાવ હોય તો હવે ડિટેલ યાદ હોય, પણ આ રીતે જે નાની નાની કે હું અહીંયા બેઠો હતો અને તમે મને મળ્યા હતા કે આ કે તે, એ વસ્તુ આ તમે કહો છો ને, આ બનાવ એટલો હતો એટલા માટે મારી મેમરીમાં છે એમ, બાકી પછી તો જતું જ રહે એમ એ વસ્તુ સો સો ટકાની વાત છે.
હા, એટલે આ કેસ હા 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 એ તો એ તો એ તો હું હું તમને એ જ કહું છું ને સાહેબ, પણ આમાં મેં
હમ કાગળ કાગળમાં જેટલું લખાયું હોય ને એટલું યાદ રહે એમ, કારણ કે એ કાગળ આપણે તૈયાર કર્યો એટલે આપણને ખબર હોય કે હા ભાઈ આવું આવું વાંચવામાં આવ્યું હતું ને, એમાંય પચાસ ટકા જ યાદ રહે એમ, એ બધું યાદ ના રહે એમ.
હા હા એ હા એ તો એ તમારી સાચી વાત છે, પણ મને મને સાહેબ મારી જિંદગી હારે જે બનાવ બન્યો, હું તો એક શબ્દ આ વસ્તુ ન ભૂલું ને.
હમ ના એ તો ના ના એવું ના હોય, દરેક માણસને લાગુ પડે, એ મને ને તમને નહીં બધાને લાગુ પડે એમ.
તમને જો એટલું નહીં તમને પણ તો આમાં આ કેસમાં મસરીભાઈને ફોન કર્યો હતો લાઈવનો, મારી વાત સાંભળજો, હું કોઈ ઉપર આક્ષેપ નથી કરતો સર.
હમ. અરે હું આક્ષેપની વાત નથી કરતો.
વળી
હું તમે જે વસ્તુ કહો છો એ બાબતે હું તમારી જે કંઈ મિસ્ટેક થતી હોય એ કરેક્ટ કરું છું, એમાં કંઈ આક્ષેપનો ને પેલો એવો વાંધો નથી એનો, બરાબર છે?
પેરા પ્રથમ હા હા એ બરાબર, એ બરાબર તમે હા હા નહીં, હવે હું તમને એક વાતની હું ચોખવટ કરું કે આગલે તારીખે ત્રીસ અગિયાર બે હજાર વીસને દિવસે મેં સાંજના સાતથી સાડા સાત વાગ્યાની આસપાસ મેં એલસીબીમાં ફરજ બજાવતા મસરીભાઈ એને મેં લાઈવ ફોન.
હમ. હમ. એ તમે કર્યો.